સહકારી સંસ્થાઓ બની ગઈ છે હવે સરકારી અડ્ડાઓ, આ શબ્દ છે સાંસદ ગેનીબેન ઠાકોરના. કેમ કે સાબર ડેરીમાં જે પ્રકારે પશુપાલકોએ ભાવ વધારાના સામે આ જ ડેરીના જે સંચાલકો છે, આ ડેરીના જે વહીવટકર્તાઓ છે તેમના સામે મોરચો માંડ્યો છે અને એવા મામલે સાંસદે કહ્યું છે કે અવાજ ઉઠાવીશું લોકસભામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસથી સાબર ડેરીમાં જે દૂધ ભરાવનારા પશુપાલકો છે તેમણે આ સાબર ડેરીના વહીવટકર્તાઓના સામે જ મોરચો માંડ્યો છે. કેમ કે મામલો છે ભાવ વધારાનો અને આ સંચાલકો છે તે ભાવ વધારો આપતા નહોતા, તે કારણસર આ પશુપાલકો એકઠા થાય છે, સાબર ડેરી પહોંચે છે, તેમનો રોષ ઠાલવે છે અને દરમિયાન પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ થાય છે, પથ્થરમારો થાય છે, ટીયર ગેસના સેલ પણ છોડાય છે. અનેક પશુપાલક છે તે ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન એકાએક અગમ્ય કારણસર તે મોતને ભેટતા મામલો વધારે ગરમાય છે અને આ પશુપાલકોની વહારે હવે આવ્યા છે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને તેમણે કહ્યું છે કે સહકારી સંસ્થાઓ હવે સરકારી અડ્ડો બની ગઈ છે.
અને જ્યારથી કરીને આ સહકારી મંડળને સરકારી અને ભારતીય જનતા પાર્ટીના આડા બનાવ્યા ત્યારથી કરીને સહકારી જે પણ સંસ્થાઓ છે એ સંસ્થાઓની અંદર આ બધા પ્રોબ્લેમો થવા માંડ્યા છે. ભૂતકાળની અંદર આ જે સંસ્થાઓ હોય, ડેરી હોય, બેંક હોય, કોઓપરેટિવ સેક્ટર જેટલું પણ કહેવાય એટલું ખેડૂતોનું એનું નિયામક મંડળ હોય કે સેપરેટ રીતે પોતાનો વહીવટ કરતા અને પારદર્શક કરતા. અત્યારે ક્યાંક ને ક્યાંક ચૂંટણી હોય તો એની અંદર મેન્ડેટ આપવો અને સીધું એને એક વોટ બેંક તરીકે વહીવટી તંત્રના માધ્યમથી, સરકારના માધ્યમથી એનો દુરુપયોગ થઈ રહ્યો છે. અને આવા સંજોગોમાં આ sabarkantha એની શરૂઆત કરી છે, પણ સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ પશુપાલકોને અન્યાય થઈ રહ્યો છે ત્યાં આ રીતે પશુપાલકો પોતાનો હક અને અધિકાર માગવા માટે મેદાને આવ્યા છે. હું અપેક્ષા રાખું નિયામક મંડળ પાસે કે કમસે કમ મહિલાઓ ઉપર દમન ના કરો, આ વહીવટી સરકારી તંત્રનો દુરુપયોગ ના કરો. સરકારો આવે ને જાય અને પશુપાલકોને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી, એને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય છે, એના બાળકોનું ભરણ પોષણ કરવાનું હોય છે. અને આવા સંજોગોમાંની અંદર ક્યાંક મદદ કરવાને બદલે જ્યારે એના ઉપર આ રીતે દમનગીરી થતી હોય, મારપીટ થતી હોય, ખોટા કેસો થતા હોય, તો કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. આવનાર સમયની અંદર સત્તા ભલે ગમે એટલી હોય, પણ જ્યારે અતિરેક થાય ત્યારે મહાભારતના દાખલા આપણી સામે છે, રામાયણના દાખલા અનેક આપણા ગ્રંથો કહે છે, આપણું બંધારણ કહે છે કે જ્યારે અતિરેક થાય ત્યારે કુદરત પણ સહન કરતું નથી. અને જે આ ઘટના બનીને પશુપાલકોને અન્યાય થયો, ક્યાંક ને ક્યાંક congress પાર્ટી એ એને મદદ કરવા માટે જે એની સહાનુભૂતિ કે જે કાંઈ મદદ કરવાની થાય એ સ્થાનિક લોકોએ કરી છે.
આમાં પશુપાલકોના વિરોધ પછી સાબર ડેરીના વહીવટકર્તાઓ છે તેમણે પ્રતિ કિલો ફેટે ભાવ વધારો આપવાની વાત કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પશુપાલકો છે તે હજી આ માંગથી સંતોષાયેલા નથી અને તેમની માંગ પણ હજી યથાવત છે. ગેનીબેન ઠાકોરે ત્યાં સુધી કહ્યું છે કે આ પશુપાલકોનો મુદ્દો તે આવનારા સમયમાં લોકસભામાં ઉઠાવશે અને પશુપાલકોના પડખે પણ તે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.